Soch News, एक नई सोच के साथ।
સોલા સાયન્સ સિટી સામે આવેલ શ્રીજી ધામ સ્વામિનારાયણ મંદિર ખાતે ગુરુ પૂર્ણિમા મહોત્સવ ઉજવાયો. સોલા સાયન્સ સિટી સામે આવેલ શ્રીજી ધામ સ્વામિનારાયણ મંદિર ખાતે ગુરુ પૂર્ણિમા મહોત્સવ ઉજવણી કરાઈ. આધ્યાત્મિક પ્રગતિ કરવા જીવનમાં સદગુરુનું હોવું જરૂરી છે. ભારતીય સંસ્કૃતિમાં ગુરુ શિષ્યના સંબંધો અત્યંત પવિત્ર ગણવામાં આવે છે. દેશભરમાં આ પર્વ ઉજવવામાં આવે છે, ત્યારે સોલા સાયન્સ સિટી સામે આવેલ શ્રીજી ધામ સ્વામિનારાયણ મંદિર ખાતે ગુરુ પૂર્ણિમા મહોત્સવ ઉજવાશે. કાર્યક્રમમાં શણગાર, આરતી, દર્શન, ધૂન, કીર્તન, ગુરુ મહિમા ગાન, મહાપૂજન, આરતી, મહાપ્રસાદ વિવિધ કાર્યક્રમો દ્વારા ઉજવણી કરાશે અને મોટી સંખ્યામાં હરિભક્તો ઉપસ્થિત રહ્યા. કાર્યક્રમમાં પધારેલા હરિભક્તોને એક ઘર એક વૃક્ષના સંદેશ સાથે પર્યાવરણ શુદ્ધિને લઈને જાગૃતિ લાવવાના પ્રયાસ રૂપે એક છોડ આપવામાં આવ્યા, જે વાવીને ઉછેર કરે અને જતન કરે. ગિરજ પટેલ સાથે સોલા.